એક સદી પૂરી નથી થઈ આ વાતને હજી, જે વાત કરવા જઈ રહ્યો છું એને સો વર્ષ પૂરા નથી થયા. દાદા સોમનાથની વંદના કરવા એક મહાપુરુષ આવ્યો, બે હાથ જોડીને ઉભો રહ્યો સોમનાથની સામો. પણ સોમનાથનું મંદિર તૂટેલું હતું એ વખતે, મંદિર હતું નહીં, ઢગલા પડ્યા હતા તૂટેલા. અને આમ પગે તો લાગ્યો એ માણસ મહાપુરુષ, પણ અંદર ભડકા બળી ગયો કે આહા, હિન્દુસ્તાનની શાન દાનો સોમનાથ, એનું મંદિર તૂટેલું પડ્યું છે. વેદના થઈ, આહુડાને પી ગયો, પાડ્યા નહીં. અને મહાપુરુષ પાછો વળ્યો સોમનાથને પગે લાગીને. તે દી એને દરિયાએ અવાજ કરેલો સમુદ્રે, હે ભલા માણસ, દુનિયા તને લોખંડી પુરુષ કહે છે ને તને મજા આવે છે? તું લોહ પુરુષ છો? આ હિન્દુસ્તાનની શાન છે દાદો સોમનાથ, એનું મંદિર તો તૂટેલું ઢગલા પડ્યા છે. સોમનાથનું મંદિર તૂટેલું પડ્યું હોય અને તું લોખંડી પુરુષ કહેવાનો, તું લોહ પુરુષ કહેવાનો, એવું એને દરિયાએ કીધું. અને પ્રકૃતિની ભાષા, દરિયાની ભાષા સમજી હગે ને એ જ આખા દેશના રજવાડાને સહી કરાવી હગે, જેવા તેવાથી ન થાય સાહેબ. દરિયાએ એવું કીધું કે તું લોખંડી પુરુષ છો તો આ સોમનાથનું મંદિર કેમ તૂટેલું પડ્યું છે? અને વેળ્યો પાછો ભાઈઓ, એ માણસે પ્રતિજ્ઞા કરી, એને અમે કાયમ યાદ કરી છે. દરિયાના ખારા પાણીમાંથી આમ આંજળી ભરી અને આંજળી ભરીને એને પ્રતિજ્ઞા કરી દરિયાને કાંઠે કે હે વિધર્મીઓ, હે વિદેશથી આવેલાઓ, તમે અમારા હિન્દુ ધર્મને તોડવાની ગમે એટલી કોશિશ કરો, પણ એક દિવસ આ દાદા સોમનાથના મંદિરને પૂર્ણ રીતે ઊભું કરી અને જો માથે ધજા ન ફરકાવું તો હું સરદાર વલ્લભ પટેલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે સાહેબ. અને એણે કરી બતાવ્યું એટલે એને અમે કોઈ દી ભૂલ્યા નથી. બાકી ગાંઠિયા વણતા વણતા સૂલમાં મોઢા કરી જાય એના પાળિયા ન થાય કોઈ દી, એની વાતો જગતના ચોકમાં ન રહીએ. જેણે જેણે જગતમાં કંઈક કર્યું છે એની વાતો કાયમના માટે. બે મુદ્દા મારે શરૂઆતમાં દેવા છે. ક્ષત્રિયોની.